સાત વિશ્રામ. એકદમ શાંતિ જોઈએ, ઊભું રહેવાનું છે. ખૂબ જ ટૂંક સમયમાં આપણે પ્રોગ્રામ શરૂ કરી રહ્યા છીએ. દરેક તાલીમાર્થીઓ એકી સાથ સાવધાન, એકી સાથ વિશ્રામ, સાવધાન.
આપણે સૌ અહીં એક અત્યંત ગૌરવપૂર્ણ પ્રસંગની ઉજવણી કરી રહ્યા છીએ, આપણા રાષ્ટ્રગીત વંદે માતરમના આજે એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે અત્રે ઉપસ્થિત સયાજી કર્મચારી શ્રી તથા તાલીમાર્થીઓનું હું સ્વાતિ ગોહિલ ભાવભર્યું સ્વાગત કરું છું. માટેના અવસરના ક્ષેત્રોમાં આપના કાર્યોનો એક નવી દિશા આપી રહી છે. આપના માર્ગદર્શનથી અનેક યોજનાઓ સફળતાપૂર્વક અમલમાં આવી છે અને લોકોના જીવનમાં હકારાત્મક સ્વતંત્રતા ચળવળ દરમિયાન રાષ્ટ્રગીત
मातरम् वन्दे मातरम् सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम् वन्दे मातरम्। शोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम् वन्दे मातरम्। कोटि कोटि मातरम्। शरीरे बहुते তুমি মা শক্তি, হৃদয়ে তুমি মা ভক্তি। তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে। বন্দে মাতরম। ত্বं हि দুর্গা দশপ্রহরণধারিণী, કમલા.
વંદે માતરમ. શ્યામલમ સર્વે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
વંદે માતરમ ગીતના દોઢસો વર્ષ અને આ ગીતના દોઢસો વર્ષના આ સામૂહિક ગાનના કાર્યક્રમમાં આપણી વચ્ચે બંને પ્રિન્સિપાલશ્રીઓ, અહીંનો શિક્ષકગણ, મારી સાથે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આપ સૌ ભારત દેશના ભવિષ્ય સમા નથી કહેતો, દેશના ભવિષ્ય સમા આપ સૌ વાલા વિદ્યાર્થી બાળકો, ભાઈઓ અને બહેનો, વંદે માતરમ ગીતની ઉજવણી જ્યારે દોઢસો એના પર આધારિત આ આનંદ મઠ પુસ્તિકામાં અઢારસો ને બ્યાસીમાં પ્રગટ કરવામાં આવી, પરંતુ આની રચના કરવામાં આવી અઢારસો ને પંચોતેર સાતમી નવેમ્બરે. એટલે આજે એને જ્યારે દોઢસો વર્ષ પૂર્ણ થાય છે ત્યારે આજે એક સામૂહિક વંદે માતરમ ગીતનો સમગ્ર ગુજરાતની અંદર અને એનાથી પણ આગળ કહું તો સમગ્ર દેશની અંદર ઠેર ઠેર આવી જ જનસંખ્યાની અંદર ઉજવણી કરવામાં આવી રહી છે. આટલી મોટી સંખ્યામાં વંદે માતરમ ગીતનો પ્રચાર પ્રસાર થાય એના માટે સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પરંતુ જ્યારે આગળની પંક્તિઓ ગાવાની વાત આવી, કોટી કોંઠી કલ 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 નિનાદ કરાલે, તો મોટા ભાગના મોઢા બંધ થઈ ગયા. કેમ? તો કે આપણને એની ખબર જ નથી આગળની. પરંતુ જે ભારતના સંવિધાને રાષ્ટ્રગીત તરીકે જેનો સ્વીકાર કર્યો છે ઓગણીસો ને પચાસમાં, એટલું પણ જો આપણને બધાને આવડે ને તો આ દેશ માટે પૂરતું છે. આ રાષ્ટ્રગીતને કોઈ મામૂલી રાષ્ટ્રગીત સમજવાની જરૂર નથી. આ જે તે વખતે ચળવળની અંદર લાલ બાલ પાલ હોય, એટલે કે બાળ ગંગાધર તિલક હોય, લાલા લજપત રાય હોય, ભગતસિંહ હોય કે સુભાષચંદ્ર બોઝ હોય, આ બધાનો પ્રેરણા સ્ત્રોત હતો ને. હવે એમાં હું અહીંયા કોંગ્રેસ કરીશ તો બહુ સારું નહીં લાગે, પણ કેટલાક લોકો એ વખતે પણ ધર્મ આધારિત આનો અસ્વીકાર કરતા હતા અને આજે પણ કરે છે.
ની અંદર એમની જ સરકાર અને રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે વંદે માતરમ ગીતને રાષ્ટ્રગીત બનાવ્યું હતું. દેશની એકતા, રાષ્ટ્રવાદ, એ સમય હતો કે જ્યારે કોઈ ગીત એ સમગ્ર ક્રાંતિકારીઓને, સમગ્ર સ્વતંત્ર સેનાનીઓને પ્રેરણા આપતું હતું. અને એ સમય પણ એવો હતો કે દેશ માટે કેટલાય લોકો, આ તમારી ઉંમરના છોકરાઓ તો એ વાત એ વખતે દેશ માટે લાકડીઓ ખાઈને મરવાની, અને આ વખતે જરૂરિયાત છે દેશ માટે જીવવાની. અને એટલે જ મેં તમને એવું કહ્યું કે તમે બધા ભણશો, આગળ વધશો તો તમારા પરિવારનું ભલે સુખી થશે, કલ્યાણ થશે. ક્યાંય પરિવારનું ભવિષ્ય નથી કહ્યું, તમે તમારા પરિવારના ભવિષ્ય છો જ, પણ એનાથી વધારે તમે બધા જ્યારે ભણીને આગળ વધશો ને તો દેશનું પણ સારું થવાનું છે. આ વંદે માતરમ ગીત એ આપણા બધા માટે આજે પણ પ્રેરણાનું સ્ત્રોત છે. અને આપણે જે નાના નાના કામ કરીએ, બહુ લાંબુ નથી કેવું, પરંતુ આજે આપણે જે નાના નાના કામ કરીએ ને એ દેશ માટે હોવા જોઈએ. સ્વચ્છતા અભિયાનમાં ભાગ લઈએ, આપણે રહીએ છીએ, આપણે ભણીએ છીએ, આપણે રસ્તા પરથી અવર જવર કરીએ, દેશની સંસ્કૃતિ માટેનું જ કામ છે. જે શીખવાડે છે, જે આજુબાજુના વિદ્યાર્થીઓ છે, એની સાથે એકાત્મતા, એની સાથેનો ભાઈચારોને પણ દેશ માટેનું જ કામ છે. હવે આપણે કોની જોડે બાથ ભીડીએ છીએ? ચીન અને અમેરિકા સામે. આપણું લેવલ વધ્યું છે ભાઈ. અને ટેરિફ, તમે બધા આપણા ટેરિફથી તો પરિચિત જ છો ને, કે ટ્રમ્પે ટેરિફ લગાવ્યો, આ ટેરિફ લગાવ્યો, તે ટેરિફ લગાવ્યો. પરંતુ તમે જુઓ, જીએસટીની રાહત આટલા હજારો કરોડ રૂપિયાની નરેન્દ્રભાઈ આ ટેરિફની વચ્ચે પણ આપી. કેમ ખબર છે? એમને આ દેશવાસીઓ પર વિશ્વાસ છે કે એક અપીલ પર સ્વદેશીનો આગ્રહ મારો દેશ રાખવાનો છે. આપણે જે પણ વસ્તુ ખરીદીએ, સ્વદેશી એટલે એ નહીં કે સ્વદેશી કંપની જોડે, જે દેશમાં બને છે, પછી એ નાનામાં નાના ગૃહ ઉત્પાદનના સાધનો હોય કે તમારો મોબાઈલ ફોન.
ની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા રચિત વંદે માતરમ ગીત કે જે તે વખતે સ્વતંત્રતા સેનાનીઓ, ક્રાંતિકારીઓ માટે પણ પ્રેરણાનું સ્ત્રોત હતું, ભારતની આઝાદી માટે બન્યું. અને તે વખતે ભારતની એકતા, સ્વતંત્રતા ચળવળમાં બહોળો ઉપયોગ વંદે માતરમ ગીતનો પણ થયો હતો. અને જ્યારે આજે દોઢસો વર્ષ પૂરા થાય છે, જેની માન્યતા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો ને પચાસમાં રાષ્ટ્રગીત તરીકે વંદે માતરમની પ્રથમ બે પંક્તિઓને ટૂંકને આપી, ત્યારથી લઈને આજ દિન સુધી પણ વંદે માતરમ ગીત એ લોકો માટે પ્રેરણાનું સ્ત્રોત છે. ત્યારે આજે દેશભરની અંદર વંદે માતરમ ગીતના દોઢસોમાં વર્ષની ઉજવણી એ ભારતીય જનતા પાર્ટી દ્વારા, ભારત સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા ઠેર ઠેર કરાઈ રહી છે. અને એના જ ભાગરૂપે આજે આઈટીઆઈ ગોરવા ખાતે પણ તમામ વિદ્યાર્થીઓની અંદર વંદે માતરમ ગીતનો ભાવ જન્મે, એ લોકોની અંદર આ પણ પ્રેરણારૂપી, એ વખતે દેશ માટે સ્વતંત્રતા ચળવળ માટે વંદે માતરમ ગીત હતું અને આજે દેશને વિકસિત ભારત બનાવવા માટે વંદે માતરમ ગીત પણ પ્રેરણાનો સ્ત્રોત બને એના માટે ઠેર ઠેર કાર્યક્રમો આજે કરવામાં આવે છે.
શપથ પણ લેવડાવવામાં આવી છે.
વંદે માતરમ ગીત જે તે વખતે સ્વદેશી ચળવળનો પણ મુખ્ય ભાગ હતું, ત્યારે આજે જ્યારે વિકસિત ભારતની કલ્પના એ આત્મનિર્ભર ભારત અને એનો પણ મુખ્ય સૂત્ર સ્વદેશીનો આગ્રહ, એના માટે આજે સ્વદેશી માટે પણ આ તમામ વિદ્યાર્થીઓને આ શપથ લેવડાવવામાં આવી છે. દેશવાસીઓ સ્વદેશી, Make in India, Made in India ભાવ સાથે આ ભવિષ્યની કોઈ પણ વસ્તુ ખરીદે, ભારતમાં બનતી હોવી જરૂરી છે. ભારતના દેશના નાગરિકોનો પરસેવો પડેલો હોવો જરૂરી છે. ભારતના માટીની સુગંધ જરૂરી છે. આવા વસ્તુઓને જ આપણે ખરીદીએ એવા આગ્રહ સાથે આ તમામ વિદ્યાર્થીઓને આજે સ્વદેશીના પણ શપથ લેવડાવવામાં આવ્યા છે.